હાલો મિત્રો, જો ખજૂરભાઈ આવેલા હતા એટલે કેટલું બધું માણસો આવેલું હતું, તમે જોઈ શકતા હશો. અને અહીંયા ઓપનિંગ હતું આપણે અન્નપૂર્ણા ઘાણી સિંગ તેલનું.
10, ઓહો, 10મો કેસ ભાવનગરના ઇતિહાસમાં 10મો કેસ પાકીટ ચોરાઈ ગયા છે 10 જણાના ભાઈ. આ વસ્તુ ભાવનગર માટે શરમજનક કહેવાય. સરસ મજાના કાર્યમાં આવી ગયા હતા ખજૂરભાઈને. 11, ઓહો એ ભાઈ, હવે તો મારે મૂકી દેવું પડશે. મને પરસો ફોટા આપજો ભાઈ સાહેબને. અને બે જણા જો ભાઈ, ટ્રાફિક ભેગું ન થાય સપોર્ટ કરો ભાઈ. ભાવનગરને બાદ શરમ જેવી વાત છે કે એક એક ઇવેન્ટમાં 11 11 પાકીટ ચોરાના ભાવનગરના ઇતિહાસમાં પહેલી ઘટના છે સાહેબ. આ બહુ દુઃખ લેવા જેવી વાત છે. એટલે જેની પણ
હાલો મિત્રો, જો કેટલું બધું ટ્રાફિક થયું છે, ખજૂરભાઈને જોવા આવેલા હતા તો તમે જોઈ શકતા હશો. મિત્રો, તો ખજૂરભાઈ ની આવી ગયા છે અને જો કેટલું બધું માણસો આવેલ છે, તમે જોઈ શકતા હશો.
અરે સર, અહીંયા ઉભા રહો. ભાઈ લાલાભાઈ, એક મિનિટ. હવે તમે બે આ બેનો ભાઈઓ, આ સારેના ફોટા પાડી લો તો પાછા આ ગોતવા પડે છે બદલાઈ નો. આવો ભેગા આવો. આ ફોટા
સાહેબ, હારી એક્ટિંગ કરશે તો આવશે, નકર પાછા ભાવનગર પાછા.
આવો. મહેશ દાદા, મહેશ દાદાને કોને સાંભળવા છે?
મયંક દાદા, તમારી આવી હાલત કેમ?
આજે જાનુમાની નિશાની મસ્ત વગાડો.
હવે ઈ એક વગાડ લેજો હરખું ભાઈ, પરફેક્ટ.
હાલો મિત્રો, જો ખજૂરભાઈ આવેલા હતા એટલે કેટલું બધું માણસો આવેલું હતું, તમે જોઈ શકતા હશો. અને અહીંયા ઓપનિંગ હતું આપણે અન્નપૂર્ણા.
સરસ મજાના સારા કાર્યમાં જો આ વસ્તુ થતી હોય તો ભાવનગરની ભલા શરમ લેવા જેવી વાત છે, શરમ લેવા જેવી વાત છે ભાઈ. જેને પણ મળ્યો હોય કે જેની પણ નજરમાં હોય એ ચોક્કસ લઈ લેજો. તમારું પાકીટ નથી. નવમો કેસ ભાઈ, નવમો કેસ ભાવનગરના ઇતિહાસમાં પહેલી વાર 10, ઓહો, 10મો કેસ ભાવનગરના ઇતિહાસમાં 10મો કેસ પાકીટ ચોરાઈ ગયા છે 10 જણાના ભાઈ. આ વસ્તુ ભાવનગર માટે શરમજનક કહેવાય. સરસ મજાના કાર્યમાં આવી ગયા હતા ખજૂરભાઈને. 11, ઓહો એ ભાઈ, હવે તો મારે મૂકી દેવું પડશે. મને પરસો વળવા માંડ્યું છે ભાઈ. એ દિલથી કહું છું, જેને પણ નજરમાં હોય, જેને પણ મળ્યો હોય, ચોક્કસ આવી ગયો છે. અને સાહેબ ઉભા છે ભાઈ, એને જો બધા ધ્યાન કરે છે અને સાહેબે પણ એમને લેવા છે. સુરેશભાઈ લાટવાળા હોય તે નગર ભાઈ, સુરેશભાઈ લાટવાળા. અને ભાઈ 11 11 પાકીટ ખોવાના છે. ભાવનગરને શરમ લેવા જેવી વાત. સપોર્ટ આપજો ભાઈ સાહેબને. અને બે જણા જો ભાઈ, ટ્રાફિક ભેગું ન થાય સપોર્ટ કરો ભાઈ.
ભાવનગરને બાદ શરમ જેવી વાત છે કે એક એક ઇવેન્ટમાં 11 11 પાકીટ ચોરાના ભાવનગરના ઇતિહાસમાં પહેલી ઘટના છે સાહેબ. આ બહુ દુઃખ લેવા જેવી વાત છે. એટલે જેની પણ
હાલો મિત્રો, જો કેટલું બધું ટ્રાફિક થયું છે, ખજૂરભાઈને જોવા આવેલા હતા તો તમે જોઈ શકતા હશો. હાલો મિત્રો, તો આપણે જો ખજૂરભાઈને જોઈને વી આવે છે ઘરે અને અમારે જો નવી, તો હાલો મિત્રો, જો અમારે નવિયા બેન અત્યાર સુધી હુતા હતા અને આપણે ખજૂરભાઈ જોઈને વી આવે છીએ. અને ખજૂરભાઈ આવ્યા હતા ત્યાં જો એક મોટી ઘટના બની છે કે ભાઈ પાકીટ વૈયા ગયા છે, ફોન વૈયા ગયા છે એવું છે. તો જો આ રીતનું કંઈક હતું, ખજૂરભાઈ આવ્યા ત્યાં કેટલા બધા પાકીટ વૈયા ગયા છે અને કેટલા બધા ફોન વૈયા ગયા છે એવું છે.